ધોરણ 5 પર્યાવરણમાં પાઠ નંબર 14, જેનું નામ છે Jyare Dharti Dhruji Uthi. હવે જો, એક ખરાબ સ્વપ્ન. તમને પણ કેમ તમે સૂતા હો રાત્રે અથવા સવારે તો તમને કોઈક દિવસ સારું સપનું આવે, કોઈક દી કંઈક ખરાબ સપનું આવે, તો એ રીતે ખરાબ સ્વપ્ન વિશે વાત કરેલી છે. મદદ, મદદ, મને બચાવો. દરેક જગ્યાએ બૂમાબૂમ ને રાડારાડ થતી હતી. ધરતી હલતી હતી ને લોકો ચારે બાજુ દોડતા હતા. મોટેથી બૂમ પાડી હું ઉઠી ગઈ. મારી બૂમ સાંભળી મારી માતા પણ ઉઠી ગઈ. તે દોડતી આવીને મને જોરથી પકડી લીધી કે તે એવું જ ખરાબ સ્વપ્ન હતું. ધરતીકંપ આવ્યાને 18 વર્ષથી વધારે થઈ ગયો, પણ નીંદરમાં હજુ પણ જાણે ધરતીકંપ આવ્યો હોય એવું એ છોકરીને એવું સપનું આવ્યું એમ. હું જસમાં છું. હું ગુજરાત રાજ્યના કચ્છ વિસ્તારમાં રહું છું. જ્યારે ધરતીકંપ આવ્યો ત્યારે હું 11 વર્ષની હતી. ધરતીકંપ આવ્યો ત્યારે જસમા છે કેટલા વર્ષની હતી? 11 વર્ષની હતી. તે 26 જાન્યુઆરી 2001નો દિવસ હતો જ્યારે ધરતીકંપ, એટલે શું તો કે ધરતી ધ્રુજતી હતી. જે લોકો હશે એ લોકોને ખબર હશે, નાના હશે અથવા તમારા વડીલને પણ ખબર હશે. ગામના દરેક બાળકોને ઘરડા લોકો શાળાના મેદાનમાં ટીવી પર પરેડ જોવા ભેગા થયા હતા. અચાનક મેદાન હલવા લાગ્યું. લોકો ડરી ગયા અને અહીં તહીં દોડવા લાગ્યા. કોઈને ખબર નથી કે શું થઈ રહ્યું હતું ને શું કરવું. બધે જ ગભરામણ હતી. જો બધા આમથી આમ ભાગે છે. થોડી જ મિનિટોમાં અમારું ગામ જમીન દોસ્ત થઈ ગયું. પડી ગયેલા ઘરના પથ્થરો, કાદવ અને લાકડા નીચે અમારી બધી વસ્તુ જેમ કે કપડાં, ઘડા, અનાજ, ખોરાક બધું દટાઈ ગયું. તે સમયે દરેક વ્યક્તિ બે બાબત વિશે વિચારતી હતી કે જે લોકો દટાયેલા હતા એમને બચાવવા અને જે લોકો ઘવાયેલા છે એમના સારવાર કરવી. ગામના દવાખાનાને પણ નુકસાન થયું હતું. ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ડૉક્ટરે ગામ લોકોની મદદથી ઘવાયેલા લોકોને સારવાર આપી. અમારા ગામના 6 લોકો મરી ગયા. મારા નાનાજી પણ પડી ગયેલા અને ઘર નીચે દટાઈ ગયેલા હતા. મારી માતા રડ્યા કરતી હતી. મારી માતાને જોઈને હું પણ રડતી હતી. આખું ગામ દુઃખી હતું. મોટા બાપુ કે જે અમારા ગામના સરપંચ છે તેમના ઘરને વધુ નુકસાન નહોતું થયું. તેમણે તેમની વખારમાંથી બધા માટે ચોખા અને ઘઉં આપ્યા, કેમ કે ઘણા દિવસ સુધી ગામની મહિલાઓએ મોટા બાપુના ઘરે ભેગા મળીને રસોઈ કરીને બધાને જમાડ્યા. કલ્પના કરો કે ઠંડીના દિવસોને એમાં પણ ઘર વગર, વિચાર કરો, એક તો ત્યારે ઠંડી હતી ને બધાના ઘર પડી ગયા, હવે રહેવું ક્યાં ઠંડીમાં? ડર અને ઠંડીના કારણે અમે રાત્રે ઊંઘી પણ શકતા નહોતા, કેમ કે દરેકને એ સમયે એવી જ ચિંતા હતી કે ફરી પાછો ધરતીકંપ આવશે તો. તમે અથવા તમે જેને જાણતા હો એવો આવી મુશ્કેલીનો સામનો કર્યો છે, તેવા સમયે કોણે મદદ કરી હતી એ યાદી બનાવો. હવે જો, ધરતીકંપ આવ્યાના થોડા દિવસ પછી બીજા શહેરમાંથી લોકો શું થયું છે તે જોવા માટે આવતા.
તેઓ ખોરાક, દવા અને કપડાં લઈને આવ્યા હતા. દરેક વ્યક્તિ વસ્તુ લેવા દોડતા જતા હતા, કેમ કે ઘર આખા આખા પડી ગયા હતા, કપડાં અને બધું તો જતું રહ્યું હોય. અમને જે કપડાં મળ્યા તે ઘણા જુદા હતા. અમે આવા કપડાં ક્યારેય પહેલાં પહેર્યા ન હતા. શહેરોના અલગ અલગ જૂથોએ અમને તંબુ બાંધવામાં મદદ કરી. પ્લાસ્ટિકના તંબુમાં આવી ઠંડીમાં રહેવું ખૂબ જ મુશ્કેલ ભર્યું હતું. તેમાંના થોડા લોકો વૈજ્ઞાનિકો હતા. તેઓ કયા વિસ્તારમાં ધરતીકંપ આવવાની શક્યતા વધારે છે એ શોધતા હતા. અમારા ગામના લોકો એમની સાથે ઘણી વખત વાત પણ કરી હતી. તેઓએ અમારા ઘર ફરી બનાવવાના સૂચન કર્યા. ઇજનેરો અને સ્થપતિઓએ અમને ઘર માટે ખાસ પ્રકારની રચના બતાવી. એને કહ્યું કે આ રચનાથી ધરતીકંપમાં ઘરને વધુ નુકસાન નહીં થાય. એ પછી તે લોકોના ઘર એવી રીતે બનાવવામાં આવ્યા કે જેનાથી ધરતીકંપમાં વધારે નુકસાન ન થાય. જો આ લોકો અમારા ઘર બાંધશે તો અમારું ગામ અમારા જૂના ગામ જેવું નહીં લાગે. તેથી ગામ લોકોએ વિચાર્યું કે તેઓ તેમના ઘર તેની મદદથી પોતે બાંધશે. ઇજનેરો અને સ્થપતિઓનું જૂથ ગામની શાળા બનાવશે. અમારા ગામના પુનર્વસન માટે અમે બધાએ સાથે મળીને કામ કર્યું. ઘણા લોકો તળાવ ખોદીને માટી લાવ્યા. અમે છાણ માટી સાથે ભેળવી મોટા ગોળા બનાવ્યા અને અમે તેમને એકબીજા પર ગોઠવીને દિવાલો બનાવી. અમે દિવાલોને ચૂનાથી ધોળી અને એને સુંદર ડિઝાઇનો બનાવી. અમે છાપરું બનાવ્યું. હવે અમારું ઘર રાત્રિના અંધારામાં હીરાની જેમ ચમકતું. જો આ દિવાલો કરે છે, ડિઝાઇનો બનાવે છે. વિચારો, તમે જ્યાં રહો છો ત્યાં ધરતીકંપ આવે તો શું તમારું ઘર સુરક્ષિત? તમે જે ઘરમાં રહો છો એ ધરતીકંપ થી કાંઈ નુકસાન ન થાય એવું બનાવેલું છે? તમારા વડીલોને ખબર હશે. હવે જો જસમાની શાળાના બાળકોને ધરતીકંપ આવે ત્યારે શું કરવું એ પણ સમજાવ્યું કે જો શક્ય હોય તો ઘરમાંથી બહાર નીકળી ખુલ્લા મેદાનમાં જતું રહેવું. એટલે શું, આજુબાજુ કાંઈ ઇમારતો કે ન હોય તો એ આપણા ઉપર પડવાની બીક ના રહે એમ. જો તમે ઘરની બહાર ન જઈ શકો તો કોઈ મજબૂત વસ્તુ જેમ કે ટેબલ હોય તમારા ઘરમાં, તેની નીચે બેસી જવાનું અને જોરથી ટેબલને પકડી રાખવાનું. જો ધરતીકંપ આવે તો શું કરવું એના વિશે તમને શાળામાં કે બીજી કોઈ જગ્યાએ કહેવામાં આવ્યું છે? જો આવી રીતે કોઈ ટેબલ હોય એની નીચે બેસી જવાનું ઘરમાં હોવ તો. ભુજના ધરતીકંપ વિશેનો ટીવીનો અહેવાલ છે આજે. જ્યારે 2001માં આવ્યો ભૂકંપ, ધરતીકંપ, ત્યારે ભુજમાં શું પરિસ્થિતિ હતી. આજે સવારે આવેલ ધરતીકંપમાં લગભગ 1000 લોકોના મૃત્યુ થયા, હજારો લોકોને ઈજા થઈ. મદદ માટે સેનાના જવાનને બોલાવવામાં આવ્યા. અમદાવાદ શહેરમાં લગભગ 150 ઇમારતો ધરાશયી થઈ, એટલે કે પડી ગઈ. એમાં ડઝન તો બહુમાળી ઇમારત, કેમ કે તમને બધાને ખબર છે કે અમદાવાદમાં તો બધી બહુમાળી ઇમારતો જ છે. આજે સાંજ સુધીમાં આ ઇમારતો નીચેથી 250 જેટલા મૃતદેહો કાઢવામાં આવ્યા. એવો ડર છે કે હજી પણ ઘણા લોકો ફસાયેલા. જો આ બધી ઇમારતો પડી ગઈ છે, નુકસાન થયેલું એનો ફોટો છે. શહેરમાં કદાચ એવી એક પણ ઇમારત નહીં હોય કે જેમાં તિરાડ ન થઈ હોય. ભુજની પરિસ્થિતિ પણ ખૂબ જ ખરાબ છે. લોકો આઘાત અને ડરના લીધે દોડાદોડી કરી રહ્યા છે. ધરતીકંપ થયાના કલાકમાં અગ્નિશામક દળ એટલે કે ફાયર બ્રિગેડ આવી ગયું અને ત્યાંના સ્થાનિક લોકો સાથે મળીને બચાવ કાર્ય ચાલુ કર્યું.
જો કોની મદદની જરૂર પડશે, જેમ કે કૂતરા, તો તેઓ કેવી રીતે મદદ કરશે કે લોકો ક્યાં દબાયેલા છે, પડ્યા છે, એ કૂતરો છે એ ગંધથી ઓળખી દે માણસને કે ક્યાં માણસ છે અત્યારે, બરાબર? તો એ કૂતરો એવી રીતે મદદ કરે એમ. તમે જોયું હશે પોલીસ ભેગા ઘણી બધી વખત કૂતરા ભેગા એ લોકોના ડોગ હોય છે, પોલીસ ડોગ જેને કહેવાય, એ એવી રીતે મદદ કરતા હોય. તમારો પોતાનો અહેવાલ બનાવો કે જેમાં નીચે પ્રમાણની વિગત હોય. કોઈ આપત્તિ આવી હોય તો એના કારણ, તારીખને સમય લખવાનું, એના કારણે કેવી કેવી મુશ્કેલીઓ લોકોને થઈ હતી, તમે કયા લોકો મદદ માટે આગળ આવ્યા, એ બધું તમારે તમારી નોટ્સમાં લખવાનું. જો વરસાદ ના આવે ને પાક ન થાય ને દુકાળ પડે, પરંતુ લોકો માટે બીજી જગ્યાએથી અનાજ લાવવામાં આવે તો દુકાળ રહે ને એનાથી શું થાય? તો કે લોકોને ભૂખ્યા રહેવું પડે નહીં. <clears throat> તમારા વિસ્તારમાં ક્યારે એવું બન્યું છે કે કોકવાર બહુ વરસાદ આવે કે કોકવાર સાવ આવે જ નહીં તો દુકાળ પડે? જો જેમ કે ફાયર સ્ટેશન છે તો એનું સરનામું લખવાનું, એના ફોન નંબર, કેમ કે આવી કંઈ પરિસ્થિતિ આવે તો તમારી ડાયરીમાં આટલું લખેલું હોય તો તમને કામ આવે. નજીકની કોઈ હોસ્પિટલ છે એનું સરનામું લખી લેવાનું, એના ફોન નંબર લખવાના, એમ્બ્યુલન્સનું ફોન નંબર લખવાનો, પોલીસ સ્ટેશનનું, આટલી વસ્તુ તમને ગમે ત્યારે કામ આવી શકે. એટલે નીચેના શબ્દનો ઉપયોગ કરીને અહેવાલ લખો. પૂર, નદીનું પાણી, ઘવાયેલા લોકો, ખોરાકના પેકેટ, બચાવ કાર્ય, છાવણી, મૃતદેહો, પાણીમાં તરતા મૃત પ્રાણીઓ, હવાઈ સર્વેક્ષણ, દુઃખી લોકો, ગંદા પાણીથી ફેલાતા રોગો, બેઘર લોકો, ફસાયેલા લોકો, આ બધાનો ઉપયોગ કરી બધા શબ્દોનો એક અહેવાલ તૈયાર કરવાનો તમારે. તો સરસ મજાનો ધરતીકંપ વિશેનો પાઠ હતો અને નાનો પાઠ હતો. ફરી પાછા આપણે પાંચમા ધોરણના પર્યાવરણના કેટલામાં પાઠ પહોંચ્યા? તો કે 15મા પાઠમાં મળીશું. ત્યાં સુધી 1થી 14 પાઠ ફરી પાછા એકવાર જોઈ લેજો, બરાબર ને? તમારા મિત્રોને વીડિયો શેર કરજો. Bye bye.